ગુજરાત રાજ્યના ઝઘડિયા ખાતે જે નવ વર્ષની દીકરી પર જે અત્યાચાર થયો દુરાચાર થયો અને ત્યાર પછી એને સારવાર હેઠળ વડોદરાની એસએસજી હોસ્પિટલમાં દાખલ પણ કરવામાં આવી પરંતુ દુઃખદ બાબત છે કે એનું મૃત્યુ થયું છે ત્યારે સમગ્ર ગુજરાતની આંખો ભીની થઈ જાય એવી ઘટના અને સમગ્ર ગુજરાત નહીં પરંતુ ભારત દેશના તમામ નાગરિકોના હૃદય કંપાવી નાખે એવી ઘટના કારણ કે એક નવ વર્ષની માસૂમ દીકરી પર એક નરાધમે જે દુરાચાર કર્યો છે એ અસહનીય બાબત છે આપણે એનો વિચાર પણ કરીએ તો હૃદયને કંપારી છૂટી જાય છે પરંતુ ખબર નથી પડતી કે આપણે કાયદાની વાતો કરીએ છીએ બધી વાતો કરીએ છીએ પરંતુ અંતે થાય છે શું ખાલી જેલ જાય જેલના રોટલા ખાય અને જેલમાં પણ મજા કરે આવી સ્થિતિ ના થાય આ કેસ માં એની માટે અમે લોકો આજે ઝઘડિયા ખાતે આયા છે શ્રદ્ધાંજલિ નો કાર્યક્રમ છે અને આ કેન્ડલ માર્ચ આપણે ક્યાં સુધી કાઢીશું એ પણ મોટો પ્રશ્ન છે કારણ કે કેન્ડલ માર્ચ કાઢી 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 આખા ભારત દેશમાં જયારે પણ આવી ઘટના થાય એટલે કેન્ડલ માર્ચ કાઢવાની પરંતુ એનો અર્થ નથી રહેતો એટલા માટે કે શ્રદ્ધાંજલિ સો ટકા આપવી પડે પરંતુ કેન્ડલ માર્ચ વાળા થઈ ગયા છે આપણે હવે એવું સાબિત થઈ ગયું

અત્યારે તો કાયદો બલાત્કાર થાય નેતાઓ આવે વાતો કરે ફાસ્ટેગ માં ચલાવીશું આ ફાસ્ટેગ આ ડાયલોગ એવો થઈ ગયો છે કે કોઈ પણ બલાત્કાર થાય એટલે નેતા આઈન છે કે ફાસ્ટેગ માં ચલાવીશું ફાંસી થઈ જશે આમ તો હું પૂછવા માંગુ છું કેટલા બલાત્કારીઓ ને ફાંસી થઈ કેટલા ને થઈ છેલ્લા વીસ પચીસ બળાત્કાર ની ઘટનામાં અમે પોતે ગયેલા છે મારે પૂછવું છે કેટલા લોકોને ફાંસી થઈ એક ઉદાહરણ તો આપી દો એકઈ ઉદાહરણ તમારી જોડે નથી બધી ઘટનામાં તમે આવી વાત કરો આ 9 વર્ષની માસૂમ દીકરીને પીકી નાખી અને કરતાં શરમજનક ઘટના ગુજરાત રાજ્યમાં કોઈ હોઈ ન શકે આ એ જ ગુજરાત છે જે ગુજરાતમાં રાતે આખી રાત પણ આપણી બેન દીકરીઓ સહી સલામત હોય છે અને આ એ જ ગુજરાત છે જે ગુજરાતમાં ઝઘડામાં 9 વર્ષની દીકરીને પીકી નાખવામાં આવે પરિસ્થિતિ ખૂબ જ મગડી રહી છે ગંભીર છે આપણે સૌએ સમજવું પડશે આપણે સરકારોને તો દોષ આપીએ છીએ પરંતુ આપણે પણ સમજવું પડશે સમાજની એકતા પણ એવી લાવી પડશે કે જ્યારે કોઈ દુરાચારી તમારા ફરિયામાં લાગે કે આ મા બેન દીકરી પર ખોટો નજર રાખી રહ્યો તો એને જવાબ કઈ આપવો પડશે પોલીસ ની રાહ જોવાની નહીં તઈ એને પણ જવાબ આપતા શીખો અને હું તમને એવું કહેવા માંગુ છું આજે ઝઘડિયાની ધરતી પર આવ્યા છીએ તો ઝઘડિયાના મારા એક એક યુવાનને કહેવા માંગુ છું કે ભવિષ્યમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ નરાધામ કે કોઈ પણ દુરાચારી કોઈ પણ આપણા સમાજની

આ ગુજરાતની પોલીસ જ્યારે વિદેશોમાં જઈને જ્યારે ક્રિમિનલ ઉઠાઈ લાવતી હોય એ પાવર ગુજરાત પોલીસમાં જ છે પરંતુ ગુજરાત પોલીસને સરકારે બાંધી રાખી છે આ ગુજરાત પોલીસને જો ચોવીસ કલાકની છૂટી મળી જાય સરકાર તરફથી તો હું નથી માનતો કે કોઈના પણ મનમાં એવો વિચાર આવે કે એની છેડતી પણ કરું કોઈ દીકરીની એટલી પણ તાકાત નથી આ ગુજરાત પોલીસ એટલી સક્ષમ છે પરંતુ એમને છૂટો દોર નથી આપવામાં આવતો

જે નવ વર્ષની દીકરીને પીખી નાખતા હોય એવા નરાધમ આ ધરતી પર રહેવાનો કોઈ અધિકાર રહેતો નથી એટલા માટે આવા લોકો એન્કાઉન્ટર થાય અને ગુજરાત સરકાર અમારી જાબાદ ગુજરાત પોલીસ ને છૂટ આપે અને ચોવીસ કલાકમાં અમારી પોલીસ સો ટકા રિઝલ્ટ આપશે એટલું ચોક્કસ થી કહેવા માંગુ છું જય ભવન